જય ભોળાનાથ બધાને. શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આ છે મારા અડતાળાની નિશાળ અને આ બાજુ છે અડતાળાનો ગેટ. તો સવારના વાગી ગયા છે છ. આપણે જઈ રહ્યા છીએ Bhavnagar hospital. બસ આવે ત્યાં સુધીમાં આપણે તો બસ આવે ત્યાં સુધીમાં આપણે શિવાલયે દર્શન કરી લઈએ.
ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ.
તો ખૂબ જ સુંદર શિવાલય છે અને શંકર ભગવાનની આરતીનો ટાઈમ થઈ ગયો છે. આરતીની તૈયારીઓ પણ ચાલી રહી છે, પણ અમારે બસનો ફૂલ ટાઈમ થઈ ગયો છે એટલે આરતીમાં તો નહીં રહી શકીએ, પણ હા, દર્શન જરૂરથી કરી લઈએ. એકવાર અડતાળા આવો તો શિવાલયે જરૂરથી જજો. ઓમ નમઃ શિવાય.
મેવ બંધનાન મૃત્યો મોક્ષીય મામૃતા.
બસનો ટાઈમ થઈ ગયો હતો એટલે આરતીમાં નથી રહી શક્યા. તો તમે સાંભળી શકો છો, અહીંયા આટલે પહોંચતા આરતી શરૂ થઈ ગઈ છે. તો બસ આવી ત્યાર પછી અમે બસમાં ચડી ગયા અને ભાવનગર જવા માટે રવાના થઈ ગયા. તો ચાલો ભાવનગર. તો અહીંયા ભાવનગર અમે પહોંચી ગયા છીએ. આ ભાવનગર પહોંચતા જ પેટ્રોલ પંપ આવે છે. દુકાનો પણ ઘણી બધી છે. આપણે ભાવનગર બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો, ખૂબ જ મોટું ભાવનગરનું બસ સ્ટેન્ડ છે. ખૂબ મોટો બસ ડેપો છે. તો ત્યાંથી અમે જ્યાં અમારે હિમાંશુ ડોડિયા સાહેબને ત્યાં બતાવવાનું છે તે હોસ્પિટલ આવી ગઈ છે. છેક ત્રીજા માળે હોસ્પિટલ છે સાહેબની. અને આ બાજુ ઘણી બધી વસ્તુઓ પણ મળી રહી છે, દવાઓ, મેડિકલો. એક, બે અને ત્રણ માળ છે, જે બધી નાની મોટી બધી હોસ્પિટલો જ છે, નાની મોટી. આમ તો મોટી જ હોસ્પિટલો છે બધી. તો લિફ્ટ તો શરૂ થઈ ગઈ છે, પણ અમે લિફ્ટમાં નથી બેઠા. તમે જો, અહીંયા ગેટ એક હતો, અમને થયું કે દવાખાનું બંધ છે કે શું, એટલા માટે થોડી વાર ઊભા રહી ગયા. ત્યાર પછી પહેલો માળ ચડ્યા, બીજો માળ ચડ્યા.
અને ત્રીજા માળે ચડતા જ આવી જાય છે અમારે જે સાહેબને બતાવવાનું છે તે. ઘણી બધી હોસ્પિટલો છે અહીંયા અને ભગવાન કોઈને ભી દવાખાનું ના બતાવે, બધાય સાજા રહે એ પ્રાર્થના છે ભગવાનને. તો અમારે જે બતાવવાનું છે તે ત્રીજો માળ આવી ગયો છે અને અમે અંદર જઈ રહ્યા છીએ. તો હેમાંશુ ડોડિયા સાહેબ, સ્પાઇન કેર હોસ્પિટલ. તો અહીંયા સુધી જ વીડિયો લીધો છે, પછી મજા ખૂબ બગડી ગઈ હતી એટલે વીડિયો નથી બનાવી શક્યા.